મિત્રો, આજે આપણે ગુજરાત પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી જે હાલોલ ખાતે આવેલી છે તેના ફાર્મ ઉપર ઊભા છીએ અને અત્યારે જે આપણે આ ફાર્મ જોઈ રહ્યા છીએ એ પંચસ્તરીય બાગાયતી પાકનું જે મોડલ જે છે, આપણે પ્રાકૃતિક કૃષિમાં જે ખેડૂતો વધારે વધારે બાગાયત કરતા ખેડૂતો અને જે સૌથી સારું રિઝલ્ટ આપે છે એવું પંચસ્તરીય બાગાયતી જે મોડલ છે ત્યાં આવીને આપણે ઊભા છીએ. તો સૌપ્રથમ હું તમને વાત કરી દઉં કે આ જે મોડલ છે એમાં પાંચે પાંચ આયામો જે છે પ્રાકૃતિક કૃષિના, કયા? તો કે બીજામૃત છે, જીવામૃત છે, આચ્છાદન છે, વાપસા છે અને મિશ્ર પાક પદ્ધતિ છે. આ દરેક આયામોનો આ જે મોડલ છે એની અંદર ઉપયોગ કરવામાં આવે છે. તો તમને એક પછી એક વસ્તુની વાત કરી દઉં. હા, સૌથી પહેલાં પ્રથમ વાત એ કરી દઉં કે પંચસ્તરીય મોડલ એટલે શું? પંચસ્તરીય મોડલ એટલે એ છે કે એમાં પાંચ સ્તર આવેલા હોય છે. પાંચ સ્તર એટલે શું છે કે ભાઈ આપ તમે જોઈ રહ્યા છો તો કે હળદર છે. આ હળદર ક્યાં થાય છે? તો કે હળદર એક જમીનની અંદર થતો પાક છે, તો એ જમીનની અંદર થાય છે, એ એક સ્તર થયું. પછી બીજું સ્તર છે કે જે નાના પાકો છે, બરોબર છે, જેમ કે આ તુલસીના પાક છે, મગ છે, ચોળા છે. તમે આમાં જોઈ શકો છો કે જે નાના છોડવાઓ છે એનો પાક બીજા સ્તર ઉપર લેવામાં આવે છે. પછી જે ત્રીજું સ્તર છે તો ત્રીજા સ્તર ઉપર મધ્યમ લેવલના પાક, જેમ કે આ મકાઈ છે, બરોબર છે, બીજા જે દાડમડી છે, જમરૂખડી છે, લીંબુડી છે, એવા જે પાક છે એને આપણે ત્રીજા સ્તર ઉપર લેવામાં આવીએ છીએ. પછી ચોથા સ્તર ઉપર એનાથી થોડાક મોટા પાકો કે જે એને થોડું મોટું ઝાડવું થતું હોય, બરોબર છે, જેમ કે આ કેળા છે, જમરૂખડી છે, દાડમડી છે, એનો જે પાક છે, પપૈયા છે, એનો પાક આપણે ચોથા સ્તર ઉપર. અને પાંચમું જે સ્તર છે કે જેને આપણે વૃક્ષો કહેવામાં આવે છે, જો એની અંદર તમે જોઈ શકો છો કે નાળિયેરી છે કે જે ખૂબ જ ઊંચી જાય છે, હરગવાના ઝાડ છે. તો આ રીતે અલગ અલગ પાંચ સ્તર ઉપર આપણે પાક ઉત્પાદન લેવામાં આવે છે, એટલે એને આપણે પંચસ્તરીય મોડલ આપણે કહીએ છીએ. હવે આ પંચસ્તરીય જે મોડલ છે એની અંદર જે પણ આપણે વાવેતર અહીંયા કરવામાં આવ્યું છે એ દરેક પાકનું વાવેતર છે એ બીજામૃતનું ટ્રીટમેન્ટ આપીને કરવામાં આવેલ છે. બીજામૃતની ટ્રીટમેન્ટ આપ્યા પછી જ્યારે પણ આમાં પાણી આપવામાં આવે છે અથવા તો દર પંદર દિવસે આપણે આને જીવામૃત પાવામાં આવે છે. એટલે આપણે બીજો જે સિદ્ધાંત છે જીવામૃત છે. ક્યારેક વધારે આપણે પાણી હોય અને જીવામૃત આપી ન શકતા હોય તો એવા સંજોગોમાં આપણે ઘન જીવામૃત પણ અહીંયા આપવામાં આવે છે. ત્રીજો આયામ છે આચ્છાદન. તો આ જે જમીનની અંદર તમે જે વચ્ચે ઘાસ થાય છે એ ઘાસનો આપણે જે તમે જોઈ શકો છો કે આચ્છાદન તરીકે ઉપયોગ કરવામાં આવ્યો છે. એટલે જે આચ્છાદન છે એનો પણ આપણે અહીંયા ઉપયોગ થયો છે. પછી તમે જોઈ શકો કે બે જે ક્યારા છે એની વચ્ચે આપણે આ ગાદી કારા જેવું બનાવ્યું છે, નીક આપવામાં આવી છે. એનાથી શું થાય છે તો કે એનાથી એક વાપસા કન્ડિશન જે છે એ જળવાઈ રહે છે. આચ્છાદનની નીચેના ભાગમાં પણ વાપસા જે કન્ડિશન છે એ સારી રીતે જળવાઈ રહે છે. તમે આ જોઈ શકો છો અત્યારે વરસાદનું વાતાવરણ છે એટલે થોડોક ભેજ વધારે દેખાય છે, કારણ કે વરસાદ હજી હમણાં જ પડ્યો છે. બાકી અહીંયા જે છે વાપસા જે કહેવાય છે એનું આખે આખું અહીંયા નિર્માણ થાય છે. તો વાપસા નિર્માણ થાય છે. અને છેલ્લી વસ્તુ મિશ્ર પાક. તો આની અંદર તમે જોઈ શકો છો કે કેટલા બધા પાકોનું એક સાથે વાવેતર કરવામાં આવ્યું છે. એટલે મિશ્ર પાક પદ્ધતિ છે એ સિદ્ધાંતનું પણ અહીંયા પાલન થાય છે. તો એને આપણે એક મોડેલ ફાર્મ તરીકે ગણી શકીએ. અને આજે આ પ્રકારનું જો તમે મોડેલ બનાવો તો તમારે એક એકરમાં તમે એક લાખથી પણ વધારેની આવક છે એ આરામથી મેળવી શકો અને વર્ષ દરમિયાન તમને સતત આવક મળતી રહે. કારણ કે એક પાક છે એની સિઝન અલગ હશે, બીજા પાકની સિઝન અલગ હશે. આ રીતે તમે આખું વર્ષ સતત જે છે એ આવક તમારી ચાલુ રહે અને એક લાખ કરતાં પણ વધારે એક એકરમાં આવક જે છે એ આવા પ્લાન્ટથી તમે મેળવી શકો છો.